Bharuch શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વધતા જતા ચોરીના બનાવોને લઈ જનતા ચિંતિત બની છે. રાત્રિ દરમિયાન ચોરો સફળતાપૂર્વક અને નિર્ભય બનીને ચોરીના કામને અંજામ આપી રહ્યા હોવાથી જિલ્લાના પોલીસ તંત્રની આબરૂના ધજાગરા ઉડી ગયા છે. થોડા દિવસ પહેલા ઝઘડિયા તાલુકાના સારસા ગામે બે બંધ મકાનોને નિશાન બનાવી તસ્કરો અંદાજે આઠ લાખ રૂપિયા જેટલા માતબાર રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ત્યારબાદ ઝઘડિયાના સેલોદ ગામે પણ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હતી. વધુમાં મળતી વિગતો અનુસાર ગત રાત્રિ દરમિયાન ભરૂચના નંદેલાવ સ્થિત બુસા સોસાયટીમાં એક મકાનમાં રહેતા ભાડુઆત ચોરીનો ભોગ બન્યા હતા. બુસા સોસાયટીમાં બી છત્રીસ નંબરના મકાનના માલિક ચૈતાલીબેન પંડ્યાએ તેમના મકાનના ઉપરના ભાગે અન્યને ભાડે આપ્યું હતું અને પોતે નીચે રહેતા હતા. મકાનના ઉપરના ભાગે રહેતા ભાડૂત હોળીનો તહેવાર વતનમાં ગયા છે, જેથી મકાન બંધ હતું. આ દરમિયાન મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈ તસ્કરોએ તકનો લાભ લઈ મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી હતી. મકાનમાં ઉપરના ભાગે રહેતા ભાડુઆતને ત્યાં ચોરી થઈ હોવાની જાણ થતાં મકાન માલિકે ભાડુઆતને ફોન દ્વારા ચોરી થયાની જાણ કરી હતી. સોસાયટીમાં ચોરી કરવા આવેલ ચોરો સોસાયટીના એક સ્થળના સીસીટીવી કેમેરામાં જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે બુસ્સા સોસાયટીમાં થયેલ ચોરીની ઘટનાને લઈ સોસાયટી સહિત આસપાસના રહીશો રોષે ભરાયા હતા અને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસના રાત્રિ પેટ્રોલિંગ બાબતે સવાલો ઉઠાવ્યા છે.
મારું નામ ચૈતાલી રાકેશ પંડ્યા છે. આ અમારું ઘર છે જે ભાડે આપેલું છે. અમે નીચે રહીએ છીએ, અહીંયા ભાડવાત રહે છે. એ હોળી વરવા માટે ગામ ગયેલા છે. હજી બે જ દિવસ થયા એમને. અને ગઈકાલે ઓગણીસ તારીખે રાત્રે ને વીસ તારીખે, મતલબ બે ત્રણ વાગ્યાની વચ્ચે અહીંયાથી ત્રણ ચાર જણ ચોર ઘૂસી ગયેલા છે અને આખું ઘર વેરવિખેર કરીને ચોરી ગયા છે. થોડું ઘણું સોનું ને એ બધું એમનું ગયેલું છે.
તો એ ભાડુઆતને તમે જાણ કરી તમારા?
ભાડુઆતને જાણ કરી દીધી અમે.
ને પોલીસ ફરિયાદ કરેલી છે?
પોલીસ ફરિયાદ કરી દીધી.
પોલીસ તપાસમાં આવી હતી?
પોલીસ આવી ગયા ગઈકાલે સવારે ગઈ.
અંદાજે કેટલા ચોર હતા?
અંદાજે ત્રણ એક હતા.
સીસીટીવીમાં આવે છે તમારા?
સીસીટીવીમાં ત્રણ આવે છે. હવે અમને એક્ઝેક્ટલી નથી ખબર, પણ ત્રણ ચાર જણ તો હશે જ, કારણ કે
ને તમારે બુસા સોસાયટી બી છત્રીસ નંબરમાં રહેવાનું.
હા, બી છત્રીસ બિસા સોસાયટી.